બેસ્તાન પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન

કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસ છિપાવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે જિંદગી જીવદયા અભિયાન દ્વારા બે હજારથી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે આજ રોજ બે અભિયાન ત્રણસો ગુંડા નું વિતરણ કરવામાં જેમાં મૂંગા પશુ અને પક્ષીઓને ઉનાળામાં પાણી મળી રહે તેના માટે કુંડા નું કરવામાં આવ્યું છે અને તમામ લોકોને નમ્ર આપ્યું છે કે આ કુંડા સારી રીતે ઉપયોગ કરે અને બીજા આના વધારે ખરીદી પણ આ મૂંગા મૂંગા પશુ અને પ્રાણીઓને પાણી મળે એ વ્યવસ્થા કરે